તો જો અમારા khetarma palau મારી દીધો છે. અમારા ત્રણ ખેતર વઘારેલી રોટલી નાસ્તો કરવાનો છે. ચલો આપણે નાસ્તો કરી લઈએ પછી. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. કેમ છો બધા ભાઈઓ, મજામાં ને? તો કેમ છો એસબી હિન્દુસ્તાની ટીમના ચાહક મિત્રો? તો મિત્રો, આજે આપણે તમારા માટે નવો વ્લોગ લઈને આવી ગયા છે. તો અત્યારે આપણે હતા ખેતરમાં અને હવે જઈએ છીએ ઘરે. તો મિત્રો, આપણે આપણી ચેનલમાં કમેન્ટની સિરીઝ રાખી હતી, જેમાં ઘણા ભાઈઓએ કમેન્ટ કરી હતી અને હવે આપણે તેમનો એક મોટો વીડિયો બનાવવાના છીએ અને તેમનું દરેક નામ લેવાના છીએ અને લાઈવમાં આપણે યુટ્યુબ ચેનલનું પણ તેમનું નામ લઈશું. તો મિત્રો, તમે પણ કમેન્ટ ના કરી હોય તો કમેન્ટ કરી દેજો, તમારું નામ, તમારા ગામનું નામ અને તમારી ચેનલનું નામ. તો ચલો હવે આપણે ખેતરમાંથી ઘરે જઈએ છીએ અને પછી આગળનો વીડિયો આપણે બનાવીએ. તો મિત્રો, આપણે SB Hindustani team વિશે બહુ સારી માહિતી આપીએ છીએ અને તેમના વિડીયોના રિવ્યૂ કરીએ છીએ. તો મિત્રો, બધા ફૂલ સપોર્ટ કરજો તમારા ગુજરાતી ભાઈને. તો મિત્રો ભાઈ, આપણે પણ ગામડાના છીએ અને બ્લોગ વીડિયો બનાવીએ છીએ અને SB Hindustani ટીમના પણ ભેગા વીડિયો બનાવીએ છીએ. તો જો અમારા khetarma palau maryo છે. તો જો અમારા ત્રણ ખેતરમાં હોય પલાવ માર્યો, પાછળ જે ખેતર છે એમાં દેખાતો હશે પલાવ અને ઓય પાછળ બીજા ખેતરમાં પલાવ માર્યો, તડકો હમો પડતો હશે. તો ચલો હવે આપણે જઈએ અમારા ઘેર, જઈને અમારું ઘર બતાવીએ તમને. બ્લોગમાં બન્યા રહેજો. તો હવે આપણે નાસ્તો કરવા બેઠા છીએ. તો આપણે Vagareli રોટલી નાસ્તો કરવાનો છે. ચલો આપણે નાસ્તો કરી લઈએ પછી જઈએ કંપની. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ચલો મળશું. તો જુઓ, આપણે ટિફિન ભરાઈ ગયું છે અને હવે જઈએ આપણે નોકરી. તો મિત્રો, આજનો vlog video આટલા સુધી અને વીડિયો જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો તમારી ચેનલનું નામ લેવામાં આવશે. તો મિત્રો, મળશું નવા વિડીયોમાં અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો આવો ના આવો.